નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો આપણે ડેમની માંડવી જો ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ છે. વરસાદના પાણી ઉગેલી છે માંડવી. તો 39 નંબર મગફળી છે આ. અને પેલી સાઈડ એ બાજુ એક નવી વેરાયટી છે, એનું નામ તો ખબર નથી, પણ બિયારણ માટે આપણે 4000 રૂપિયે મણ લીધેલી છે. અને આ 39 નંબર મગફળી અત્યારે આ વિડીયોમાં જોઈ રહ્યા છે, 39 નંબર મગફળી છે. આ વર્ષે ઉગાવો પણ બહુ સરસ છે. બાજુમાં વંથલી ગામ આવી જાય અને સામે આ બાજુ ડેમ છે. તો અત્યારે આપણે કપાસમાં નીંદવા જઈએ છીએ. તો આપણે ચા પાણી કરી લીધા 10 વાગ્યાના અને હવે રાબેતા મુજબ પાછા કામે ચડી જવાનું. અને કપાસમાં પપ્પા હાથી હાકે છે આગળ આગળ અને અમે પાછળથી જે ચાહમાં રહી જતું હોય એ નીંદી લઈએ છીએ. પાટલાઓ અને ચાહની નજીકથી પપ્પા હાથી હાંકી દે છે, એટલે ખાલી ચાહનું લેવાનું આપણે રે. તો અત્યારે ગરમી ફૂલ છે અને લગભગ આજકાલમાં વરસાદ થઈ જશે એવી ગણતરી છે. કાલે થોડાક છાંટા થયા હતા અને આજે લગભગ થોડુંક બતાવે છે. આમ ન્યૂઝ પ્રમાણે, સમાચારમાં મળેલ સૂત્રો પ્રમાણે લગભગ વરસાદ થશે એવી સંભાવના છે. તો 10એક તારીખ સુધીમાં આવી જશે એવું કંઈક કહેતા હતા, એટલે હવે લગભગ 2-3 દિવસમાં વરસાદ થવો જોઈએ. બાજુમાં કપાસ છે, માંડવી છે અને પાછળ આપણે ડેમ છે, અત્યારે ખાલી છે. તો જોઈએ એવો વરસાદ થયો નથી હજી, એટલે વરસાદ થશે તો લગભગ થવાનો જ છે વરસાદ, ટોટલી થઈ જશે. દર વર્ષે ભરાઈ જાય છે ડેમ, આ વર્ષે પણ ભરાશે. અત્યારે હવે આપણે કપાસ તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે કપાસ બાજુ જઈએ છીએ અને વિડીયોમાં બન્યા રહેજો. આ બધું પાછળ બધો ભાગ જે છે ને, આ બધું લગભગ આ ટોટલ 10 વીઘાની માંડવી છે આપણે. અને આખો નંબર છે પેલો, આખો ખેતર જે છે એનો 4000 ફૂટથી વધારે હશે અંદાજે. અને એ લગભગ ટોટલ 16 વીઘાનું છે. તો આપણે 11 વીઘાનું વાવેતર માંડવીનું છે અને 5 વીઘાનો આપણે કપાસ કરેલો છે. તો 5 વીઘાનો કપાસ તમને બતાવું. 11 ને 5 16 વીઘા થઈ ગયું. અને ડેમમાં બતાવું તમને કપાસ. ચાલો, આપણો કપાસ.
આ ઓરવેલો કપાસ છે, આ પ્રમાણે આટલા થયો છે કપાસ. ખાલા અને બધું પૂરેલું તોય છતાં અત્યારે થોડાક ખાલા દેખાય છે, પણ હાકડી જારીએ વાવેલા છે એટલે નહીં વાંધો આવે. તો આટલો કપાસ આપણે 5 વીઘાનો કર્યો છે અને એથી ડેમનું પાણી ખેતરમાં આવી જાય એના કરતા એટલે ડૂબમાં આપણે કપાસ વાવેલો છે. અને આ સાઈડ છે એ વરસાદના પાણી ઉગેલો કપાસ છે, એ નાનો છે. જો અહીંયા પાણી આપણે આટલા સુધી પહોંચ્યું હતું અને વાડીમાં પાણી થઈ રહ્યું હતું એટલે આટલો ઓરવાયો હતો અને આટલો વરસાદના પાણી ઉગેલો છે. તો અહીંયા પપ્પા હાથ હાંકી ગયા છે, જો ખડ દટાઈ ગયું છે અસલ, નવો ચાહ લેવાનો. તો આવી રીતના આપણી કપાસની હાયરું છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન અને બધાને જય દ્વારકાધીશ.